કે જેમાં અતિવૃષ્ટિ થઈ, માવઠામાં પણ વધારે વરસાદ થયો, જમીનોનું ધોવાણ થયું છે, એની માલ મિલકતોને નુકસાન થયું છે, એ તમામનો સર્વે કરીને જમીન ધોવાણ માટે પણ પ્રતિ હેક્ટર ઓછામાં ઓછા 1 લાખ રૂપિયા સુધીની સહાય સરકાર કરે એવી પણ આ તબક્કે માગણી કરીએ છીએ. આખા ગુજરાતમાં એક બાજુ માવઠા અતિવૃષ્ટિથી ખેડૂતો પરેશાન છે, બીજી બાજુ સરકારથી પરેશાન છે. જે આખા ગુજરાતમાં મગફળીનું ઉત્પાદન ખૂબ મોટા પાયે થાય છે ને એમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્ર વિસ્તારમાં સરકાર ટેકાના ભાવે મગફળી ખરીદીની મોટી મોટી વાતો કરે, જાહેરાતો કરે, બીજી બાજુ ખેડૂતો દ્વારા ઓનલાઈન એના માટે રજીસ્ટ્રેશન અરજીઓ કરવામાં આવે. લગભગ 9 લાખ જેટલા ખેડૂતોએ ઓનલાઈન અરજી કરી છે અને એની સામે સરકારે જે મગફળી ખરીદવા માટેનો જે ટાર્ગેટ જાહેર કર્યો એ જોતા એક ખેડૂતના ખેતરમાંથી ફક્ત 70 મણ જેટલી મગફળી ખરીદાશે એવો અંદાજ છે. તમે વિચાર કરો કે ખેડૂત મહેનત કરે, પરસેવો પાડે અને સરકાર પાસે અપેક્ષા રાખે કે મને બજારમાં પૂરતો ભાવ નહીં મળે તો ટેકાના ભાવે સરકાર ખરીદશે, અને સરકાર એમ કહે કે અમે 70 મણ જ ખરીદીશું તો બાકીની મગફળી ખેડૂત ક્યાં ફેંકવા જશે, એનું શું કરશે, બજારમાં એનો કરદો થશે, એમાંથી કેવી રીતે બહાર આવશે? તો સરકાર પાસે અમે વારંવાર માગણી કરી છે કે 70 મણ નહીં પણ દરેક ખેડૂત પાસેથી ઓછામાં ઓછી 300 મણ મગફળી સરકાર ટેકાના ભાવે ખરીદે એવી જાહેરાત કરે અને એ માટેની વ્યવસ્થાઓ કરે. અને આ બધા જ પ્રશ્નોથી ખેડૂતો પીડાય છે, વારંવાર આંદોલનો કરે છે, વારંવાર Congress પક્ષ એના માટે લડે છે, તેમ છતાં સરકારના પેટનું પાણી હાલતું નથી. સરકારની નીતિ પણ નથી ને સરકારની નિયત પણ નથી કે ગુજરાતનો ખેડૂત પગભર બને, ગુજરાતનો ખેડૂત આગળ વધે. ત્યારે એવા સંજોગોમાં આજે અમે સરકારને પણ કહેવા માંગીએ છીએ કે આ માવઠા થવાથી જે ખેડૂતોને નુકસાન થયું છે એના માટે સ્પેશિયલ પેકેજ જાહેર કરે, એના 1 વર્ષનું સંપૂર્ણ ધિરાણ માફ કરે, એના માટે ગુજરાતમાં પાક વીમા યોજના તાત્કાલિક શરૂ કરે, જમીન ધોવાણના અન્ય નુકસાની માટેનું પણ વળતર જાહેર કરે, ખેડૂતોની જે મગફળીનું ઉત્પાદન છે એમાં ઓછામાં ઓછી 300 મણ મગફળી પ્રતિ ખેડૂત ખરીદવાની સરકાર જાહેરાત કરે. અને આ તમામ મુદ્દાઓને લઈ ખેડૂતોનું જે તકલીફ છે, દર્દ છે, જે આક્રોશ છે, એને વાચા આપવા માટે આવતીકાલે બોટાદ ખાતે Congress પક્ષ દ્વારા ખેડૂતોનું મહાસંમેલનનું પણ આયોજન કર્યું છે. અને સરકાર તાત્કાલિક આ ખેડૂતોના પ્રશ્નોનું નિવારણ નહીં લાવે, એની તકલીફો, એની સમસ્યાઓમાં મદદ થવા માટે આગળ નહીં આવે તો આવનારા દિવસોમાં આખા ગુજરાતના તાલુકે તાલુકે, ગામે ગામ કિસાન પંચાયત બોલાવી અને આંદોલનલક્ષી કાર્યક્રમો પણ કરીશું. અને સરકારને એ પણ કહેવા માગીએ છીએ કે સરકાર ખેડૂતની વાત નહીં સાંભળે તો આવનારા દિવસોમાં એક પણ મંત્રીને ગામડામાં પ્રવેશ કરવા દેવામાં નહીં આવે. જે પ્રજાના પૈસે ઉત્સવોને તાઇફાને ખેડૂત સંમેલનો કરવા મંત્રીઓ નીકળે છે એ તમામ મંત્રીઓનો ખેડૂતોને સાથે રહીને કોંગ્રેસ પક્ષ ઘેરાવો પણ કરશે અને આ ખેડૂતોનો હક અધિકાર નહીં મળે ત્યાં સુધી આ લડાઈ પણ લડવામાં આવશે. આજે રાજકોટ શહેરમાં બેઠા છે, આપણે બધાને એ દિવસ, એ દુઃખના દિવસ યાદ આવે કે જ્યારે ટીઆરપી ગેમ ઝોનનો ગોઝારો બનાવ બન્યો ત્યારે આખા રાજકોટના કોઈ પક્ષાપક્ષી, જાતિ, ધર્મથી ઉપર ઉઠીને બધા જ લોકો અને આખા ગુજરાત અને દેશ દુનિયાના લોકોની એક જ માગણી હતી કે આની ન્યાયિક તપાસ થવી જોઈએ, જે પણ જવાબદારો છે એની સામે ન્યાયિક કાર્યવાહી થવી જોઈએ, એને જેલના સળિયા પાછળ નાખવા જોઈએ અને કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ અને એ પરિવારોને ન્યાય મળવો જોઈએ. આજે આટલા બધા માસૂમ બાળકો, આટલા બધા પરિવારોના સ્વજનો ગુમાયા પછી આજે પરિસ્થિતિ શું છે કે જે મુખ્ય આરોપીઓ હતા એવા તમામ લોકો આજે જામીન લઈને બહાર ફરે છે. ન્યાયિક તપાસના નામે, કાર્યવાહીના નામે ફક્ત નાટક થયું, કોઈ પણ જાતની કડક કાર્યવાહી પણ ના થઈ, કોઈને પણ સજા થાય એવો કોઈ સરકારે પ્રોએક્ટિવ રોલ પણ ના ભજવ્યો. એટલે આ પ્રસંગે એ પણ માગણી કરીએ છીએ કે રાજકોટમાં જે રીતે એક એક સમાજના એક એક વ્યક્તિના એક એક પરિવારની લાગણી હતી ને એ બંધ સ્વરૂપે બધાએ સમર્થન આપ્યું હતું, એ બધા જ લોકોની લાગણી છે કે આમાં જે પણ જવાબદારો છે એની સામે કડક કાર્યવાહી કરે સરકાર. ભાજપના નેતાઓ જાહેરાતો કરીને ગયા હતા કે કડક કાર્યવાહી કરીશું, પણ આજે એમાં મીંડું છે, તો એમાં પણ સરકાર ત્વરિત કાર્યવાહી કરે. અને આખા ગુજરાતમાં જે પ્રશ્ન છે કે જ્યાં સુધી કોઈ પણ વિકાસના કામના ટેન્ડરના કમિશનના પૈસા કમલમમાં ના પહોંચે ત્યાં સુધી કોઈ કામ આગળ વધતું નથી. આજે ભાજપ માટે વિકાસ એટલે ટેન્ડર અને ટેન્ડર એટલે કમિશન અને કમિશન કમલમમાં જાય, એ સ્થિતિનું નિર્માણ રાજકોટમાં પણ છે. એક પણ વિકાસના કામના ટેન્ડર કમિશન વગર પાસ થતા નથી અને જે કમિશન લઈને ટેન્ડરો કરનારા લોકો છે એ ભ્રષ્ટાચારમાં ગળાડૂબ છે.
ચારે બાજુ મોટા બિલ્ડરો પણ બૂમો પાડે છે કે અમારે પૈસા આપ્યા વગર કોઈ મંજૂરી મળતી નથી. રસ્તા પર જાઓ તો રસ્તા પહેલાં જ વરસાદે તૂટી જાય છે, ખાડા જોવા મળે છે. ચારે તરફ કોર્પોરેશનમાં ભ્રષ્ટાચાર છે, લોકોને હેરાનગતિ છે, પરેશાની છે. ત્યારે એ મુદ્દા પર પણ આજે અમારા શહેરના આગેવાનો, કાર્યકરો સાથે ચર્ચા કરવાના છે. સાંજે અમે લોકોને પણ સાંભળવાના છે. લોકોના જે પ્રશ્નો છે, જે લોકોની ફરિયાદો, આક્રોશ છે, એને લઈને રાજકોટ શહેરમાં પણ આવનારા દિવસોમાં ન્યાયિક તપાસની માંગ સામે જે પણ જવાબદારો છે એને જેલમાં નાખવા માટે, ભ્રષ્ટાચારીઓ છે, વોટ ચોરો છે, એમને ખુલ્લા પાડવા માટે આંદોલનના કાર્યક્રમો લઈને કોંગ્રેસ આવી રહી છે. ત્યારે નવા વર્ષમાં અપેક્ષા રાખીએ કે આ પ્રજાલક્ષી મુદ્દાઓ છે, ખેડૂતોને મદદ કરવા માટેની લડાઈ છે, સામાન્ય નાગરિકોના હક અધિકાર માટેની વાત છે. આ બધા જ લડતમાં, બધા જ મુદ્દાઓમાં લોકોનો સહકાર મળે ને કોંગ્રેસ પક્ષ એક જવાબદાર વિપક્ષ તરીકે આ મુદ્દાઓને લડાઈની આગેવાની લેશે ને ગુજરાતના લોકોનો અવાજ બનીશું. દાયકાથી ચાલે છે એ ખેડૂત વિરોધી સરકાર છે અને ખેતી વિરોધી પણ સરકાર છે. કારણ કે આ પહેલો કોઈ મુદ્દો નથી. ગુજરાતમાં છેલ્લા ઘણા વર્ષોથી જુઓ તો ખોટી જમીન માપણીને કારણે જે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો, પણ ભાઈ ભાઈ વચ્ચે, છેડા પડોશી વચ્ચે દુશ્મની થઈ જાય એવી ખોટી જમીન માપણી થઈ અને એને રદ કરાવવા માટે પહેલે દિવસથી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ, કિસાન કોંગ્રેસ દ્વારા અમારા તમામ ધારાસભ્યોના આગેવાનો દ્વારા લડત લડવામાં આવે છે અને આજે પણ એ લડત ચાલુ છે. ગુજરાતમાં જ્યાં પણ અતિવૃષ્ટિ થઈ હોય, જ્યાં પણ કમોસમી વરસાદ થયો હોય, તો ખેડૂતોને મુદ્દે એનો અવાજ બનવા માટે સૌથી પહેલું જો કોઈ અવાજ ઉઠાવતું હોય તો કોંગ્રેસના કાર્યકરો, આગેવાનો ઉઠાવે છે. એ ઘેડ પંથકમાં પાણી ભરાઈ ગયા હોય ને નુકસાની હોય તો પણ કિસાન કોંગ્રેસના આગેવાનો સૌથી પહેલા જાય છે. ખાતરની તંગી પડી હોય, નકલી બિયારણનો પ્રશ્ન આવ્યો હોય, ક્યાંક મગફળી ખરીદીમાં કૌભાંડ થયું હોય તો સૌથી પહેલા લડત લડવાવાળા કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો છે. બોટાદની વાત કરવામાં આવે છે ત્યાં સ્થળ પર જઈને તપાસ કરો કે બોટાદ એપીએમસીમાં જે ખેડૂતો સાથે અન્યાય થતો હતો, જે કમિશનમાં લૂંટ ચલાવવામાં આવતી હતી, એની સામે સૌથી પહેલો જો કોઈ અવાજ ઉઠાયો હોય તો ત્યાં તાલુકા કોંગ્રેસના આગેવાનો પ્રતાપસિંહ ડોડિયા સહિત બધા જ આગેવાનો એના માટે સૌથી પહેલી લડત લડ્યા હતા. એ જ રીતે બીજે જ્યાં જ્યાં મુદ્દાઓ છે, એની ઇકો સેન્સિટિવ ઝોનમાં પણ એ વિસાવદર હોય, ગીર સોમનાથ વિસ્તાર હોય, તો સૌથી પહેલી લડતની શરૂઆત કોંગ્રેસના આગેવાનોએ તાલુકા કોંગ્રેસ સમિતિએ લીધી છે. આ કેટલાક લોકો ખેડૂતોના નામે રાજનીતિ કરે, હંગામો કરે, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળે અને એનો રાજકીય લાભ લેવાનો પ્રયત્ન કરે છે. પણ ખેડૂતોનો જે પ્રશ્નો છે એનું નિવારણ કેવી રીતે થાય, એનો અવાજ બની લડાઈ કેવી રીતે લડાય, એવો પ્રયત્ન હંમેશા કોંગ્રેસના આગેવાનો કાર્યકરોનો રહ્યો છે. અમારી નીતિ રહી છે કે અમે કોઈના ભોગે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ તોડી અને પોતાની રાજનીતિ ચમકાવવા માટે ખેડૂત કે ખેતીના મુદ્દાઓનો ઉપયોગ નથી કરતા. અને એટલા જ માટે આવતીકાલે બોટાદમાં એ જ ગામોમાં એ જ સ્થળે ખેડૂત સંમેલન કરી રહ્યા છે, તાકાતથી કરી રહ્યા છે અને અહીં લડવા માટેની જાહેરાત પણ કરીએ છીએ. પણ ખાલી પબ્લિસિટી માટે નહીં, કોકને જેલમાં નખાઈ અને પોતાની રાજનીતિ ચમકાવવા માટે નહીં. ધમાલ કરવાવાળા ક્યાંના હતા અને આજે ભોગ કોણ બન્યું છે, કેસો કોના પર થયા, લાકડીઓ કોને ખાવી પડી અને આજે ત્યાંની પરિસ્થિતિ શું છે આપણે બધા જાણીએ છીએ. એટલે આ ખેતી કે ખેડૂત એના પ્રશ્નો, એની તકલીફો કોઈ રાજનીતિ કરવાનો મુદ્દો નથી. અને Congress જવાબદાર વિપક્ષ તરીકે આજે નહીં, વર્ષોથી જ્યારે જે પ્રશ્ન આવ્યો એના માટે બોલ્યા છે, લડ્યા છે. એ સડકથી લઈને સંસદ સુધી એ ખેડૂતોનો અવાજ બનવાનું કામ કોંગ્રેસે કર્યું છે. અને જ્યારે સત્તા પર પણ આવ્યા ત્યારે જે પણ કાયદા કાનૂન નીતિઓ બનાવી એનું પહેલું ફોકસ ખેડૂત હતો. એવું નહીં કે આજે પ્રધાનમંત્રી ભાષણ કરે કે અમારું જ્યારે પણ વિદેશ સાથે કોઈ એગ્રીમેન્ટ કે કરાર કરીશું તો અમારું પહેલું ફોકસ ખેડૂત હશે, દેશનો કામદાર હશે, અમે આત્મનિર્ભરની વાતો કરે. અને બીજી બાજુ જ્યારે ટ્રમ્પ અહીંયા ટેરિફ નાખે તો જ્યારે આત્મસમર્પણ કરતા હોય એ રીતે કપાસની ઇમ્પોર્ટ ડ્યુટી જે 11% હતી એને 0 કરી દે. એટલે વાતો કરવી, રાજનીતિ કરવી અલગ વાત છે અને ખેડૂતોનો અવાજ બનવો, ખેડૂતો માટે ન્યાય માટે લડત લડવી અને ન્યાય અપાવો અને સત્તા પર હોય ત્યારે નીતિ કરીને એનો ફાયદો અપાવો, એનું ઋણ માફી કરવા સહિતના નિર્ણયો લેવા એ કોંગ્રેસની નીતિનો ઇતિહાસ રહ્યો.
को बहुत बहुत शुभकामनाएं देता हूं। एक 4 दिन के कार्यक्रम को लेकर आज मैं यहाँ पर आया हूँ।
कल राजकोट में किसान का सम्मेलन होगा, फिर उसके बाद मोरबी होते हुए अहमदाबाद जाकर कार्यक्रम का समापन होगा। गुजरात का नाम पूरे मुल्क में एक प्रगत राज्य करके हमेशा लिया गया, लेकिन दुर्भाग्य से ये कहना पड़ता है कि पिछले वर्षों में गुजरात की स्थिति अत्यंत चिंताजनक बनी हुई है। यहाँ पर तमाम मुद्दे हैं, उन सभी में तो जाना संभव नहीं, लेकिन एक बात आपके समक्ष में रखना चाहूंगा। गुजरात जैसे प्रगत राज्य में इसी वर्ष 5,40,000 बच्चे ये कुपोषित पाए गए। मार्च 2025 की एक रिपोर्ट के अनुसार 18,231 बच्चे पैदा होते ही 24 घंटे के भीतर अपना दम तोड़ देते हैं गुजरात जैसे प्रदेश में। 83,538 बच्चे ऐसे रहे जो एक साल से अधिक जिंदा नहीं रह पाए। और अप्रैल 2025 के सीएजी रिपोर्ट के मुताबिक 37 लाख बच्चे 2015-16 से 2022-23 के बीच आंगनवाड़ी से जो पूरक पोषण योजना चलती है उससे ये वंचित रहे। ये गुजरात के बच्चों की कहानी है। NCRP, National Crime Records Bureau का 2023 का रिपोर्ट ये बताता है कि गुजरात में 381 किसानों ने आत्महत्या कर दी, कर्जे की वजह से, फसल की वजह से, अतिवृष्टि की वजह से, बाढ़ की वजह से या अन्य परेशानियों की वजह से। गुजरात जैसे प्रगत राज्य में 381 एनसीआरबी के रिपोर्ट के मुताबिक 2023 में किसान आत्महत्या कर लेते हैं। ये आंकड़ा अधिक हो सकता है, ये आंकड़ा इससे कम नहीं हो सकता। और ये तमाम आत्महत्याओं में सौराष्ट्र में 52% ऐसे आत्महत्या करने वाले किसान ये इसमें पाए गए हैं।
देश भर में 731 कृषि विज्ञान केंद्र है। 93 ऐसे जिले हैं जहां 2 कृषि विज्ञान केंद्र हैं। गुजरात में 3 ऐसे जिले हैं, मोरबी, बोटाड, महिसागर, जहां एक भी किसान विज्ञान कृषि विज्ञान केंद्र नहीं है। और इस तरह से कई सारी चीजें आपके सामने बताई जा सकती है। यहाँ कानून व्यवस्था किस तरह से टूटी है, राजकोट की अपनी शहर की कहानी है। कुछ ही दिनों के भीतर 6-7 लोगों को मौत के घाट यहाँ पर उतार दिया गया। साइबर क्राइम के मामले में मई के महीने में 1000 करोड़ का साइबर क्राइम करते हुए कुछ लोगों को यहाँ पर पकड़ा गया और कई सारे लोग पकड़े नहीं गए। वो साइबर क्राइम का स्कैम यहाँ पर गुजरात में बहुत बड़ी तादाद में बढ़ चुका है। 1100 लोगों के ऊपर एक पुलिस अफसर रखा गया, ऐसी सरकारी जानकारी है, लेकिन 33% पुलिस के पद आज भी रिक्त पड़े हुए हैं, खाली है, वहां पर किसी की भर्ती नहीं हुई। शराब पर गुजरात में बंदी है, लेकिन शराब से लेकर कितने यहां पर अपराध चल रहे हैं ये मुझे बताने की आवश्यकता नहीं, ये रोज यहां पर लोगों के सामने इसकी चर्चा होती है। कई सारे लोग नशीली दवाओं का सेवन करते हुए पाए जाते हैं। नशीली दवाएं यहां पर बहुत बड़ी तादाद में मिल जाती है, सड़कों सड़कों पर मिल जाती है। शराब यहां पर कहा जाता है कि होम डिलीवरी होती है, सुरक्षा के बीच शराब लोगों के घरों तक के पहुंचाई जाती है। इस तरह की यहां की स्थिति है। और अपहरण की वारदातें भी गुजरात में दिन दुगनी बढ़ती जा रही है। इस तरह की रफ्तार से ये सारी चीजें हो रही है। गुजरात की सरकार तमाम आंकड़े यहां पर प्रगति को लेकर देती है, लेकिन गुजरात की कहानी ये बड़ी ही चिंताजनक है। यहाँ का किसान चक्रवात की वजह से, अतिवृष्टि की वजह से, बाढ़ की वजह से, सूखे की वजह से, नहरों का पानी टेल एंड तक के नहीं पहुंचने की वजह से, नहरों की मरम्मत नहीं होने की वजह से वो पूरी तरह से परेशान है। बीमा योजना यहाँ पर लागू नहीं होती, उसको लेकर परेशान है। फसल को दुगना दाम मिलेगा, लागत से उसको दुगना लाभ मिलेगा, इस तरह की बात प्रधानमंत्री जी ने करी थी कि 2022 तक के ये संभव होगा, लेकिन 2025 तक के ये संभव नहीं हो पाया है। MS Swaminathan वो महान कृषि तज्ञ जिसे पिछले कुछ वर्षों में भारत रत्न करके सम्मानित किया गया, भारत रत्न तो दिया गया, लेकिन MS Swaminathan ने जो फॉर्मूला MSP का दिया था, मिनिमम सपोर्ट प्राइस जो किसानों की फसल को मिलनी चाहिए, वो फॉर्मूला मोदी सरकार अभी भी अपनाने के लिए तैयार नहीं। हमारी मांग है कि MSP को लेकर भारत की सरकार ने बगैर कोई समय गंवाए कानून बनाना चाहिए। किसानों को अपनी फसल को उचित दाम दिलाने के लिए इसके अलावा और कोई दूसरा रास्ता नहीं है। कमाल की बात है, गुजरात में फसल को लेकर बीमा योजना नहीं है। समय समय पर जब नुकसान होता है, सरकार अपने हिसाब से अपने तरीके से किसानों को कुछ राहत देती है, लेकिन यहां पर बीमा योजना नहीं चलती। बड़े आश्चर्य की बात है, सरकार के हवाले किसानों को पूरी तरह से छोड़ दिया गया। कहीं वो निसर्ग के ऊपर पूरी तरह से छूटा हुआ है, तो कहीं सरकार के तांडव नृत्य के ऊपर उसको अपनी जिंदगी बहाल करनी पड़ती है। इस तरह की ये स्थिति बनी है। ये स्थिति अब बर्दाश्त करने के आगे पहुंच चुकी है। हम ये तमाम मांगों को लेकर, जिसका विस्तार से यहाँ पर Amit Chavda जी ने आपके सामने वर्णन किया है, उस पर अधिक कहने की आवश्यकता नहीं, लेकिन Congress पार्टी ने ये तय कर लिया है, कल हम बोटाड में मिलेंगे, किसानों के साथ विस्तार से वहां पर बात करेंगे, किसानों की बात भी हम वहां पर सुनेंगे, और अगर सरकार कुंभकर्ण की नींद से अगर नहीं उठती है तो आने वाले दिनों में यहां की सरकार को हम दिखा देंगे कि आप आराम से सो नहीं पाएंगे। अगर इन बातों के बाद भी अगर सरकार नहीं जागती है तो मैं समझता हूं कि गुजरात के लिए यह बहुत दुर्भाग्यपूर्ण रहेगा। TRP का स्कैम होकर काफी समय बीत गया, प्रमुख अपराधियों को अभी तक के कोई उनके ऊपर कार्रवाई नहीं हुई। उसको लेकर भी सिर्फ Rajkot ही नहीं तो पूरा गुजरात ये चिंता करता है। हम उनके साथ अपनी सहानुभूति जोड़ते हैं और हम मांग करते हैं कि वो परिवार जिनके बच्चे उस हादसे में गए, उनको न्याय मिले, उनको राहत मिले और दोषियों के ऊपर कार्रवाई।